નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મહાપુરા ગામમાં પ્રાથમિક શાળા મહાપુરા ખાતે કન્યા કેળવણી પ્રવેશ મહોત્સવ ઉજવવામાં આવ્યો.
સાવલી તાલુકાના મહાપુરા ગામમાં પ્રાથમિક શાળા મહાપુરા કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો. તેમના શિક્ષક શૈલેષભાઈ પટેલ અને સાહેબ ઠાકોરભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા, મહિલા મોરચાના પ્રમુખ જિગીશાબેન પટેલ, પિન્ટુભાઈ પટેલ, વીડી પટેલ, રમેશ કાકા, મેડિકેપ યુનિવર્સલ કંપની રાણિયાના બાલકૃષ્ણ ઠક્કર સાહેબ, મહાપુરાના સરપંચ મહેશસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. બાલ મંદિર આંગણવાડીના નાના નાના ભૂલકાઓ અને ધોરણ એકના વિદ્યાર્થીઓને ચોપડા અને દફતરનું વિતરણ કરવામાં આવ્યું હતું. દાતાઓ વીડી પટેલ દ્વારા એક હજાર નંગ ચોપડા, પિન્ટુભાઈ પટેલ દ્વારા ત્રીસ નંગ દફતર, મેડિકલ યુનિવર્સિટી કંપની રાણિયા તરફથી સિત્યોતેર નંગ દફતર. મુખ્ય અતિથિ જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vipul Chauhan, secular Gujarat news, Savli.
ગાવશો? વંદે માતરમ ગાવશો કે નહીં, કે જનગણ મન ગાવશો? શું ગાવશો? ભારત માતાની જય બોલાવીશું, બરાબર? સૌથી ઊંચો અવાજ ગામના ભાગોળ સુધી સંભળાય એટલા મોટા અવાજે ભારત માતાની જય બોલાવશું, બરાબર છે? ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. પહેલા તો સર્વને મારા નમસ્તે. આજે ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ, પ્રાથમિક શિક્ષણ વિભાગ કન્યા કેળવણી પ્રવેશ મહોત્સવ મહાપુરા પ્રાથમિક શાળામાં આજે જેનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં મંચ પર ઉપસ્થિત જિગીશાબેન, વિઠ્ઠલભાઈ, રમેશભાઈ, શાળાના આચાર્ય તેમજ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત સર્વ મહાનુભાવો, ગામમાંથી પધારેલ વડીલો, મારી સૌથી મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી બહેનો, માતાઓ તેમજ જેના માટે આજે
લાભો લેજો. આ દીકરીઓ તો અહીંયા પાંચમા સુધી છે, પણ કદાચ ઘરે બી છોકરીઓ હશે જે પાંચ, છઠ્ઠા, સાતમા, આઠમામાં ભણતી હોય, એનું ભણતર પૂરું કરાવજો. તમારા ખર્ચાને પહોંચી વળવા માટે સરકાર તમારી સાથે છે. સરકારની સાથે કર્મથી બંધાયેલા મંચસ્થ મહાનુભાવોમાં આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા, ધરતીનું કર્મ અને ધરતીનું ઋણ જે અહીંયા પૂરું કરવા આવે છે ને, એવા મારા વિઠ્ઠલભાઈ, રમેશભાઈ, આ ગામમાં તમારી સાથે યુવાન નેતા થઈને તમારા કામોમાં મદદ કરતા હોય એવા આપના સરપંચ મહેશભાઈ, બાબરભાઈ, આપણા ડેપ્યુટી સરપંચ સાથે આ વિદ્યા મંદિર કહેવાય. મંદિરમાં જે બાળકો આવે ને ભગવાનનું સ્વરૂપ.
સન્માન કરવામાં આવે છે. ધોરણ પાંચ ની અંદર ઝાલા તન્વીબેન ગોવિંદભાઈ, તાળીઓથી આપણે વધાવીએ.
તારે ભણવાનું ઇંગ્લિશમાં એટલે તને યાદ
હવે.
સખી મંડળના દર વખત પાંચસો તો હું આવતો હતો, પણ આપણા સરપંચ સાહેબને એવું લાગણી મારી થઈ કે સરપંચ છેલ્લા ત્રણ મહિનાથી તો કશું કામ કરતા નહીં, ઘેર બેસીને રોટલા ખાય છે. બીજું કે એમનો બહુ મોટો ખર્ચો થઈ ગયો. એટલે સાહેબે મારી જો વિચાર કરો કે બહારથી આવે છે તો કેટલી લાગણી છે મારી.
ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા કન્યા કેળવણી શાળા પ્રવેશ મહોત્સવ બે હજાર ચોવીસ, જેનું આયોજન છવ્વીસ જૂન, સત્યાવીસ જૂન ને અઠ્યાવીસ જૂન એમ કરીને ત્રણ દિવસ રાખવામાં આવ્યું છે. જેમાં આજે સાવલી તાલુકાના મહાપુરા ગામમાં પ્રાથમિક શાળામાં આંગણવાડી, બાલવાટિકા તેમજ ધોરણ એકમાં અભ્યાસ કરતા દરેક બાળકોને શાળા પ્રવેશ કરવામાં આવ્યો છે. સરકારશ્રી તરફથી દરેક યોજના, સરકારી જે યોજનાઓ છે એનો લાભ મળે અને દરેક વિદ્યાર્થી આગળ વધે અને પાયાનું શિક્ષણ મજબૂત કરીને આગળ વધે તેવી અભ્યર્થના સાથે આજે શાળા પ્રવેશ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.
મેડમ, આપનું શુભ નામ?
ગાયત્રીબા મેડમ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.